કુંભારવાડા પીપર પાસે ડમ્પર અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિને ગંભીર ઇજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના કુંભારવાડા મામાની દેરી પાસે પીપર પાસે ડમ્પર અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જ્યારે રાજુભાઈ લવજીભાઈ સોલંકી કડિયા કામ કરતા બપોરના સમયે જમવા જતા અકસ્માત સર્જાયો હતો. જ્યારે રાજુભાઈને ગંભીર ઇજા થતાં એકસો આઠને જાણ કરી એકસો આઠ ઘટના સ્થળે પહોંચીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
તમારું નામ?
મારું નામ રોહિત.
રોહિતભાઈ, કઈ જગ્યાનો શું બનાવ થયો?
મામાની દેરી પાસે મારા પપ્પા ગાડી લઈને સાઈડમાં ઊભા હતા, ત્યાં ડમ્ફરવાળાએ પાછળથી આવીને તે ડમ્ફરવાળો ઓલકોની સાઈડમાં જોતો જોતો આવ્યો ને ઓચિંતાની આમ સાઈડમાં લઈને તે મારા પપ્પાને ઢળતો ઢળતો લઈ ગયો અને એમને માથામાં વાગી ગયો, એના હિસાબે ટાંકા આવ્યા છે, દવાખાને લાવ્યા છે. એની એની મારે અમે પોલીસ ફરિયાદ કરી છે.
ગાડીને કોઈ નુકસાન?
આ ગાડીનું આગળનું ચીપિયો બીપીઓ બધું ભાંગી ગયું છે ને ગાડી ન્યા પડી છે.
કઈ જગ્યાએ રહ્યો તમે?
અમે અવેડા પાસે રામદેવનગર.
ક્યાં તમારું કામ ચાલુ હતું અને કઈ જગ્યાએ જતા હતા?
પીપરે અમારું કામ ચાલુ હતું, ઘરે અમે જમવા જતા હતા.